સુરત સાયબર પોલીસની ટીમે જ્વેલરીના આંતરરાષ્ટ્રીય રેકેટનો પર્દાફાશ કર્યો છે. ઓનલાઈન છેતરપિંડી કાંડમાં જોતરવાનું કૌભાંડ ઝડપાયું છે. યુવકોને થાઇલેન્ડમાં કોમ્પ્યુટર વર્કની નોકરી આપી લાલચ કરીને લઈ જવાયા હતા અને ત્યાંથી થાઇલેન્ડની જગ્યા મ્યાનમાર મોકલતા હતા. હાલ ભારતમાંથી ચાલીસ લોકોને મોકલાયા હતા. યુવકોને મ્યાનમારમાં ગોંધી રાખવામાં આવ્યા હોવાનું કહેવાયું હતું. તો સુરત સાયબર સેલની ટીમે ત્રણ આરોપીની ધરપકડ કરી, જેમાં સુરતના આશીષ અને પંજાબના પ્રીત સહિતનાઓને ઝડપી પાડ્યા હતા. સુરત, વડોદરાના બાર યુવકોને થાઇલેન્ડ મોકલ્યા હતા, તો પંજાબનો નિપેદર ચૌધરી મુખ્ય સૂત્રધાર હોવાનું સામે આવ્યું છે. થાઇલેન્ડની યુવાનોને નદી મારફતે બોર્ડર ક્રોસ કરાવતા હતા અને બોર્ડર ક્રોસ કરાવી મ્યાનમાર તથા કંબોડિયા દેશમાં લઈ જવાયા હતા. હાલ પંજાબથી બે, સુરતથી એક આરોપી પકડાયો છે, જેઓના બે મોબાઈલ નંબર વોટ્સએપ ચેટના આધારે ખુલાસો થયો છે.
અમારી ટીમને એક ખાનગી રાહે બાતમી મળી કે ચંદીગઢમાં અ, એવા માણસો છે જે ભારતના જુદા જુદા રાજ્યથી કેટલાક માણસોને સાયબર ક્રાઇમ આચરવા માટે જે ચાઇનીઝ કંપનીઓ કાર્યરત છે મ્યાનમારમાં કે કંબોડિયામાં, એવા એવા કંપનીઓમાં એ લોકોએ માણસોને જોબની લાલચ આપી ત્યાં મોકલે છે અને એ મોકલવા માટે એમને ચાઇનીઝ કંપનીઓ દ્વારા કમિશન આપવામાં આવે છે. આ આ બાતમીના આધારે અમે અમારી ટીમે ટેકનિકલ વર્કઆઉટ કરી અને પીઆઈ અનમોલ સલિયા અને પીઆઈ એસબી પઢેરિયાના નેતૃત્વમાં એક ટીમ ત્યાં મોકલવામાં આવી હતી. એ ટીમને ત્યાં બે આરોપીઓને ધરપકડ કરી. એમનું નામ છે, એ પહેલાંનું નામ છે નિપેન્દ્ર ચૌધરી અને બીજા આરોપીનું નામ છે પ્રીત કમાની. એ બંને બંને આરોપીઓને ઝડપી પાડવામાં આવ્યું હતું અને સુરત લાવીને અમે લોકો ઇન્ટેરોગેશન કરી. એમના પાસેથી બે મોબાઈલ ફોન અને એક લેપટોપ કબજે લઈ લેવામાં આવ્યો આવ્યો છે. એમના ઇન્ટેરોગેશન દરમિયાન ત્રીજો આરોપી જે વ્યારા ખાતે, જેમનું મૂળ વતન વ્યારા છે, એમનું નામ છે આશીષ ભૈરાણા, એમને પણ ઝડપી પાડવામાં આવી ગયું છે. એ ગ્લોબલ ઇન્ટરનેશનલ સાયબર સ્લેવરીનું રેકેટ છે, જેમાં ઘણા બધા એજન્ટો સંડોવાયેલ છે.